જય મુરલીધર, જય ઠાકોર, મેરામણ આહિર, આ નાગદાન આહિર. ભાઈ, આપણે ટાઈમ નથી, હમણાં લગ્ન છે, પણ આ આહિર સમાજને કહેવા એ ગાયરું બોલે, આખા સમાજને સાંભળો, એ આ સંભળાવું તમને.
હાલો.
હવે તે જે ઓલા ભાણવડ વાળા ઓલા વાત કરીને એનો તને એક સવાલ પૂછવો છે, તું અકાયનો હા પર પેલો.
વાળો.
અરે ઓલો બાંગા વાળો આયર વનરાજભાઈ, બરોબર? તું એમ કહેશો કે બચાવવાનો થતો નથી, બચાવો નહીં તો ભોસડામાં જાઓ, પણ તમારા ધર્મને તો સંભાળો, ધર્મને તો. એ ભાઈ, હું તને ઈ કહું છું, ધર્મ તને વાલું છે કે નહીં? રામ ભગવાન વાળો છે કે નહીં? કૃષ્ણ વાળો છે કે નહીં? મારે ઈ જ કેવું છે. હું આ આયર સમાજ ભોસડામાં આયર સમાજને કહી દે, મારે મારો ધર્મ પ્રિય છે, ધર્મ માટે હું લડું છું. હું સમાજ માટે નથી લડતો, કારણ કે સમાજમાં તો તારા જેવા કૂતરાઓ છે. મારે ઈ જ કેવું છે. હું આ આયર સમાજ ભોસડામાં આયર સમાજને કહી દે, મારે મારો ધર્મ પ્રિય છે, મારે મારો ધર્મ પ્રિય છે, ધર્મ માટે હું લડું છું. હું સમાજ માટે નથી લડતો, કારણ કે સમાજમાં તો તારા જેવા કૂતરાઓ પેદા છે.
નથી, તું આયરના પેટ.
હું તને ઈ કહું છું, ધર્મ તને વાલું છે કે નહીં? રામ ભગવાન વાળો છે કે નહીં? કૃષ્ણ વાળો છે કે નહીં? મારે ઈ જ કેવું છે. હું આ આયર સમાજ ભોસડામાં આયર સમાજને કહી દે, મારે મારો ધર્મ પ્રિય છે.
બોલો ભાઈ, આખા સમાજને ગાયરું બોલે છે. નાના પંપ મારવા વાળા ઘણા છે બીજા, બરોબર? આ દુર્યોધન કયો આને, નાગદાન દુર્યોધન. આને દુર્યોધનનું ઓપ્શન આપી દો. આમાં દુર્યોધન છે, ધૃતરાજ છે, દુશાસન છે, શકુની છે. શકુની તમને ખબર છે ને ઓલો? એટલે આને પંપ મારે છે અને આ દુર્યોધન ને આપણે હમણાં ટાઈમ નથી, વ્યક્તિવાર આપણે આનું વાર્તા કરશું. આના કાનમાંથી કીડા કરે ને એવી વાર્તા કરશું વ્યક્તિવારો. એમ કહેતો હતો ને કે અમે બોલવા માંડીએ એટલે પૂરું, પણ ખબર પડશે હવે કે મેરામણ અમે કેવું એની વાણી સંભળાવે વ્યક્તિવાર, તમારા ગાયનમાંથી ને કાનમાંથી કીડા કરશે. આવી વાર્તા મેં લઈ સાંભળવાને તહેવાર રાખજો. લાઈવમાં હા હા હી કરો ને, હવે સાંભળવાને તહેવાર રાખજો. હું એ મારી મર્યાદા મેલ દે હો, બરોબર? ને ઓલો તારો દાઢિયારો છે ને, એને કહેજે મારો ઉખેડવાનો એ ઉખેડી લ્યો, બરોબર? નાગદાન, કરણ, હકુ, આ બધાને હું કહું છું, તું આખા સમાજને ના દુર્યોધન ગાયરું કાઢો. નાગદાન, દુર્યોધન, દુશાસન, ધૃતરાજ અને મામો શકુની, આ બધા ભેગા મળી હોથ કાઢે પોતાનો પોતાનો. ધૃતરાજ હતા એ નહોતો પોતાનો પોતાનો હોથ કાઢ નાખ્યો.
આવું છે બધું. સંત કીને કહેવાય કે આવો અહીંયા ગધેશ્વર લાલ બાપુ, નથી મોબાઈલ, નથી ફોર વ્હીલ ગાડી, આને સંત કહેવાય. બરોબર? આવા સંત હોવા જોઈએ, એના શરણમાં માથું નમાવવું જોઈએ. આવા દાઢિયારા નીકળી ગયા એને શરણમાં માથું ન નમાવાય. બરોબર? અને આને સંત કહેવાય. સંત સટકો લાગ્યા વિના નીરીજે કીર્તાર, એરણમાંથી ભમરી બને તો તો પછી નરને કેટલીક વાર. આવા સાધુ હોવા જોઈએ. આ લાલ બાપુ ગધેશ્વર કોક દી ચેનલમાં એનું સાંભળજો, ખબર પડશે તમને કોણ લાલ બાપુ છે. આ એક અવાજ કરે ને આખો ક્ષત્રિય સમાજ ઊભો થઈ જાય. આ લાલ બાપુ, આને સાધુ કહેવાય, આને સંત કહેવાય. આવા દાઢી દે નીકળી ગયા ભટભટિયા લઈને, એ સંત થોડા કહેવાય. એ સોશિયલ મીડિયામાં ન આવે. બરોબર? એટલે આ બધા છે ને, દુર્યોધન છે, દુશાસન છે, ધીતરાજ છે ને શકુની છે. પણ મારું કંઈ ઉખેડ લેવાનું નથી તમે કંઈ. અને આને ભાઈ નાગદાનના આમાં નંબર નાખું છું. આહિર સમાજના હોવ તો આને નાઈત બાઈને કાઢો, આખા સમાજને ગાયરું કાઢે છે. બરોબર? એટલે આવાને સબક શીખાડવો જરૂરી છે. સમાજ કોઈના બાપની જાગીર નથી કે મન થાય એમ બોલી નાખો તમે. એની જે કટકો મૂક્યો તો એ આ નહોતો મૂક્યો, કાપીને મૂક્યો તો કાં કે તે પોતે સમાજને ગાયર કાઢી. આહિર સમાજ બોલો, એને આહિર સમાજ વાલી નથી. એટલે આવાને સમાજ દ્રોહી હોય ને એને બહાર કાઢો. સમાજને જ ગાયરું કાઢે એ સમાજ દ્રોહી કહેવાય. ને હવે હું વ્યક્તિવાર એક એકનો વીડિયો બનાવી એને વાર્તા મૂકી, પણ તમારી બેન દીકરી એક કરી નાખી, ધ્યાન રાખજો. તમે હી હી હા જી કરો ને એ તમારી બેન દીકરી એક કરી નાખી, પણ 4 દી મને ટાઈમ નથી. 4 દી વ્યક્તિવાર હું વીડિયો બનાવીશ, સમજી લેજો. તો આ વીડિયો વધુ વધુ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકોર. આગળનો પેલો ભાગ તો સાંભળ્યો તમે, બીજો ભાગ તમને હવે કહું. નાગદાન, તારી માને હેઠે કઈ બાંધલ છે? હે, તું બધાની માને ઉલાડતો હો તો તારી માને કઈ બાંધલ છે હેઠે? જોજે તો ખરો, કઈ બાંધલ છે કે નથી, કે અહીંયા છે કે નથી? જોજે, તારી માને નથી લાગતો ને, એ વસ્તુ છે જ નહીં ને. આ કરણને ઉલાડતો હોય, કરણ તારી માને જોજે કરણ, કે તારી માને હેઠે બાંધલ છે હ કે છે જ નહીં? જોજે તો ખરો, ઉસકાવીને જોજો. હકો તને કહું છું, જોજે ઉસકાવીને, તારી માને જીવતી હોય તો ઉસકાવીને જોજે હેઠે કઈ છે કે રોગું એમની જ છે બધું લાહે લાહું.
બરોબર ને? ઓલા આપણે દાઢિયારાને કહી કે તું તો અહીંયા તારી માં ભેગો નહીં હો, પણ છતાં તારી માને અહીંયા પૂછ લેજે ફોન કરીને કે જેઠે છે કે નથી. બધાની માયુને ઉડાડો ને તમારી માને ઠોકે. આ મેરામણ આહિર કોઈના બાપથી બીહે નહીં, કદાચ તમે ગમે એમ કરશો તો. હો, હવે વ્યક્તિવાર હું લડી, તમે જોવો, વ્યક્તિવાર તમને હું ભાષણ સંભળાવી, કેવા મારા ભાષણ આવે, સાંભળવાના તહેવાર રાખજો. મને બેન દીકરીને બધાને ઉડાડો ને, તમારી માને જોવો એટલે છે કે નાહું છે, તમારી માને ઓહે. નાગદાન, દુર્યોધન, દુશાસન, ધૃતરાષ્ટ્ર, શકુની, આ બધાને કહું છું. આમી ચાર નામ પાડ્યા છે તમને. તમે કહેતા હતા ને સંગઠન તૂટી ગયું, આ મેરામણનું સંગઠન હતું, તમારા બાપનું નહોતું સંગઠન. હા, આ મારું સંગઠન હતું. શું હતું? અને મારું જ છે. 35 જણા મારા છે, 35 જણા. હવે રહ્યા તમે ચાર. એટલે આપણે સમાજને કહી દઉં કે આ વિડીયો તમે સાંભળો ને પેલો ભાગ, એ આને કોઈ ટેકો ન દેતા, સમાજદ્રોહી છે, સમાજદ્રોહી. હો, સમાજદ્રોહી છે. આ સમાજને ગાયરું કાઢે, ઓલા પંપ ભરે ને આ ગાયરું કાઢે. વિચાર કરો તમે, ઓલા પંપ ભરે છે કે તું આમ બોલ, અમે બેઠા વાહે. તમે હું ઘંટો બેઠા હલવાવાનો, હમણાં કોઈ નહીં જવાનું, આયરનો દીકરો કોઈ જાય નહીં. આવી આયરના ગાયરું કાઢે, આયરનો દીકરો જવાય? મૂર્ખો વહી જાય. આયર સમાજનો નથી. આયર સમાજનો ઉઠીને આયર દીકરાને આયરને સમાજને ગાયરું કાઢે. એટલે આ બધું નાગદાન તારું બંધ કર, તું મરી જવાનો થયો તો નામ દુર્યોધન પાડ્યું આજ મેં તારું. અને તારો બાપાના મારી પાસે કોલ રેકોર્ડ, તારા બાપાને મેં ફોન કર્યો છે કે ભાઈ આખા સમાજને આ ગાયરું બોલે છે ને તારો બાપો હું કે રેકોર્ડિંગ મારી પાસે પડ્યું છે, આવી ગયું છે. પછી તારી ઘરવાળી મારા સામે વાત કરી હતી, ખબર છે શું કહેતી હતી? એ મારી પાસે રેકોર્ડિંગ છે, બધાય મૂકી, હું મર્યાદામાં છું. તારા બાપા હારે કાયમી વાત થાય મારે, હો ધ્યાન રાખજે. તારો બાપો હું કહે છે એ મારે તને ઉઘાડો નથી કરવો, બાકી નકર ફક દેખીને ઉઘાડો કરી નાખી. તારો બાપો હું કહે ઈ, તારો ભાઈ હું કહે ઈ, બધા રેકોર્ડિંગ મારી પાસે છે. Meraman આહિર પાસે પુરુષ સેવા બોલતો નથી હું. હા, એટલે મારા સામે તો આવી મત તું, મારા સામે આવ્યો એટલે પૂરું થઈ ગયું. વિદ્યા વિદ્યા રમો રમી લઈએ આપણે, વાંધો નથી કોઈ. હો, આ ચાર દુર્યોધન, દુશાસન, ધૃતરાષ્ટ્ર, શકુની લોકોને તમને ખબર છે ને, એટલે કંઈ આવવાનું નથી તમારું. ચાંદમણીના બેહો. હું આ 4 દી વિવાહમાં છું. તમારા વ્યક્તિવાર એક એકના નામ લઈને, એક એકના નામ લઈને એવી વાર્તા મૂકીને તો તમારી ગાયનમાંથી ને તમારા કાનમાંથી કીડા કરશે. કાનમાંથી કીડા કરશે ને ગાયનમાંથી કીડા કરશે તમારા. એટલે ધ્યાન રાખો, મર્યાદામાં રહ્યો. હું મારી મર્યાદા મૂકી દઈ એટલે પૂરું થઈ ગયું છે. તું કહેતો હતો ને કે અમે મર્યાદા મૂકી દઈએ એટલે પછી ના શાંત. અરે નો, મૂક તારી મર્યાદા. કરણ તને કહું, તારી માને શોધે મૂક. હા, જેટલું લેવું એટલું 4 દી છૂટશે તમને. મારી માને જધે. તો આ વિડીયો વધુ વધુ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકોર.